જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે તો વિડીયો શૂટિંગ કરવા માટે બહાર જઈ રહ્યા છીએ. રાતનો સીન હે, બરોબર? ગોબર.
જગ્યા બોલાવાની છે મિત્રો. અને અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારી વિડીયોને લાઈક કરજો અને ટંકોરો તો વગાડજો.
અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મિત્રો. જો હવે પૈસા પતી ગયા, આ મસાલો છેલ્લો ખાઈ લઈએ. હવે 5 તારીખે વિડીયો નાખવાનું ચાલુ કરવાનું છે. તે બધા લોકો શેર, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કહેવાય, લાઈક કરજો અને અમારી ચેનલને, અમારી ચેનલનું નામ છે લાયન ઓફ ગુજરાત, એને ફોલો કરજો મિત્રો, ટંકોળો વગાડજો અને અમને ફૂલ ટેકો આપજો.
લાઈક.
તમારો ધન્યવાદ. જય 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 ગરવી.
હા, બોલો તમે.
ના, આમાં શેઠે કઈ દીધું, આવી ગયું બધું.
ના ના, સ્ટોરી મેન તમે હો, સ્ટોરી મેન વાળા તો બોલવું પડે ને. બોલ.
ના, બહુ બોલાય ભાઈ.
બોલ, ના બોલવું પડે કાયદેસર.
બહુ
કાયદેસર બોલવું પડે.
બહુ લોબુ થઈ જાય ભાઈ. એક ને એક ભાઈ બધી ને બધા સબસ્ક્રાઈબ કરવાનું કે કે કરશે, કેટલા કરશે?
હા, તો ઢગલો કરવાનો આપણે. અને મિત્રો, એક નવા માણસ જોડે મળાવું, કુકુભાઈ. બોલો કુકુભાઈ, કોઈ બોલવાનું તમારે?
ફેસબુકમાં ચેનલ પર ના હોય તો ફોલો કરતા જજો.
હા, અને આ બધું તમે ચમ લીધું? આ બધું, આ બધો સામાન?
વિડીયો બનાવવા.
કયો વિડીયો બનાવવાનો આજ?
વિડીયો તો તમને ખબર છે કયો બનાવવાનો.
કોને ખબર?
આ ઉભા ને ના કહેવાય.
તો મિત્રો, અમારો રાકેશ ચકલુ.
મિત્રો, જો અમારો લોટો વિશે વિડીયો આવવાનો.
લોટો લઈને આવી ગયો, બરોબર? આ તો હવાએ લોટો ના લેવાના આવે.
પણ અત્યારે હું લઈને આવ્યો, બરોબર? ચોય લાવવાનો પિત્તરનો.
અને અમારો મેહુલ કેમેરામેન. મેહુલ, કોઈ બોલવાનું હે?
ઓ ભાઈઓ, સબ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોજો, પૂરો મનોરંજન લેજો અને ગમે તો વધારે જોજો.
હા, જય માતાજી, જય. તો મિત્રો, બધા મિત્રો ફાઇનલી બધા ભેગા થઈ ગયા. જો, ફૂલ બાકા ચીક, બરોબર? અને અમારો અનિલ, અમારો પુરાજી જો મસ્તી કરે જો.
અને આજે હું બાવ ભૂત બનવાનો.
હોવા બતાવજો લે માસ બધા.
અરે ગોરીલા.
હા, લાગે.
હા.
ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે અને વાગ્યા છે રાતના 12. અને જો મારા ભાઈઓ, જાજુ નંબર 1. અને જો બધા હાવા જો. શંભુજીજી, મજા આવી ને?
હા, એકદમ મજા આવી હો.
હા, અને તમને?
મને તો બહુ મજા આવી.
શી મજા આવી?
જબરના બીવરાય.
આમ પેલું કીધું તું તમે ચિયું?
ચિયું?
પેલું જાજુ નંબર 1.
એ તો પેલા સરપંચ હતા આપણા.
ક્યાં સરપંચ હતા? ચો સરપંચ? એટલે સરપંચ.
હા, બોલો.
ચી જાજુ હતું?
જાજુ નંબર 1.
જાજુ નંબર.
છે.
જાદુ નંબર 1, સરકારી શૌચાલય.
લે, લે, મારું.
અને આ રોણો અમારો રોણો તોડી હેડ્યો તો લે વિડીયો તો.
એ તો તોરું ઉપર આલે, આ તો વિડીયો હતો એટલે.
જે મજા આવી ને?
કોમેડી મજા આવી, એક નંબર કોમેડી કરી ભાઈઓ. મિત્રો, આ હું બુશર્ટ પહેરવું ભૂલી ગયો કર્યા જ આ વિડીયો ને વિડીયો ઉતાવળમાં. જો આ રોણો રોણો રોણાની રીતે.
અને કેટલા વાગ્યા રાતના?
આજે રાતના વાગ્યા છે મોબાઈલ પડી ગયો હું.
12.
11:30 થયા છે. જો મિત્રો, હવે અમારો વિડીયો અહીંયા પત્યો, બ્લોગ પૂરો થયો અમારો અહીંયા.
ના, વ્લોગ પૂરો નહીં થયો, વિડીયો પૂરો થયો.
હા, અહીંયા અમારો વિડીયો પૂરો થયો, 11:33 થઈ છે. હવે કાલે બીજો વિડીયો બનાવવાનો છે અમારે.
એની અંદર વ્લોગ તમને મળી જાય, બરોબર?
બરોબર, અને લાઈક તો કરજો હો મિત્રો.
આ ખાટુભાઈ હેડે આ. જેને આપવું હોય એને આવી જજો.
અને જો પબ્લિક કેટલી બધી અમાર, આટલા સભ્યો અમે. અને ગાઈસ, રાતનો વિડીયો અમે એટલી મહેનત કરી, એટલી મહેનત કરીએ ને કે રાતની ફૂલ ઠંડી છે ને તો અમારા સીનમાં બધા જો સ્વેટર પણ નહીં પહેરતા. સીનમાં એવું લઈએ તો સ્વેટરે પહેરવાનું થતું નહીં. શું કહેવું રાના?
સાચી વાત.
સાચી વાત ને?
સપોર્ટ કરજો ગાઈસ અમન, ફૂલ સપોર્ટ કરજો અમન.
હા. અને અમારા કુકુભાઈ, બોલવાનું કુકુભાઈ.
હવે રાતના 11 વાગે, હવે જઈએ ક્યારે 11:30.
હા, તા જઈ જઈ હુઈ જાઓ હતા નાડો બડો પાર હુઈ જાઓ હન.
હા, પેલું હોય તો હલકો.
શું માગા?
આ કિશન થેલી લેજે, શંભુ જોડે આપણે. આ થેલી લીધી? આ કિશન થેલી લીધી?
તો ગાઈસ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.